પકોડી જાતે બનાવી છે, મદદ કરવા આવી જાઓ. ચલો ચલો. ચલો.
હવે મોકલ્યા ઓગળી તાણી ઓ કાકો બે તો તું કાલ કાલ હવારે કે હાથ નહીં આવે.
તાર કરી દીધું મેં.
આપણે હર મેલી રસી નરિયા.
હા હા, પછી કમ્પ્લીટ તું તો છે ને.
હા.
બરાબર. આ તો આમ
એ સોખા ધોવાના નહીં લ્યા.
અરે ધોઈ એક ઉભે.
લાવ ધોવું, લાવ હેડો.
અરે ધોઈ કાઢે એક વખત તો. બીજી વખત સેટ પલળી ને.
ના પણ વઘાર કરીને ધોઈ નાખ્યા છે બરાબર, એટલે અંદરથી બધું નીકળી જાય, કારણ ડસ્ટ કચરો હોય.
હા, ફોગાઈ ગયા.
ફોગાવા રવા દો મય, પછી હાથ મારી કરીએ છીએ.
ના ધોયું એમ.
ઊભા રહીએ, લો ફોટા લગાવો તો તે લગાવશો.
आप देख सकते हैं कि यहाँ पर हम सभी हम गांव की हमारी बहनें, सिस्टर, कजिन इकट्ठी हो गई है।
કશો વાંધો નહીં, એવી ચિંતા તું કરતી નહીં.
ये हमारी कपिला आंटी है। कपिला आंटी चावल धो रही है और हम सबने एक चावल खिचड़ी जो है होच पोच
એ આ વિડીયો બધું મેલવાનું મારે.
દાળ ચાવલ વાળી ખીચડી વઘારાઈએ.
उसकी तैयारी की है। आप जा रहे हो? नहीं, आपको रुकना है अभी?
ના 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 ના, મારે પેલા ફોન આવ્યો મારા મમ્મી.
ये मेरी प्यारी सखी, प्यारी सहेली यहाँ से जा रही है, वो नहीं रुकती। चलो,
ખીચડી ખાને કે લીએ.
એ પછી લાવીએ છીએ પોણી ગઠ
ये कपिला आंटी जो है वो अच्छे से चावल धोती है और यहाँ पे देख सकते हैं आप, बस सबसे बड़ा चूल्हा चौका लगाया है और सबसे बड़ा तपेला रखा है यहाँ पे।
હું જીરું લેતી આવું.
હવે અમે અહીંયા મસ્ત મજાની મોજ માણી રહ્યા છીએ, આપ જોઈ શકો છો.
પાણી, ઠંડુ પાણી પીવું હોય તો.
અમે ફળિયાની બધી જ દીકરીઓ, ચાલ ફરીથી કરે, બધું કટ કર દો, ફરીથી કર.
નાખો.
ગુડ ઇવનિંગ. અત્યારે અમે વડા ગામમાં અમારા ફળિયામાં અમારા ગામની કુટુંબની બધી જ બહેનો અહીંયા એક સાથે ભેગા થયા છીએ અને સુંદર મજાની વઘારેલી ખીચડીની તૈયારી કરી દીધી છે અને વઘારેલી ખીચડી બનાવવા માટે અહીંયા બધી જ તૈયારીઓ થઈ ગઈ છે.
હું તો બહારથી પાણી લાવું.
વૈશાલીબેન, આવો અને કંઈક બોલો.
અરે ફોટો પાડવાનો ચલો શીતલ.
ચલો, આપણો વિડીયો અહીંયા ચાલુ થઈ રહ્યો છે.
એ તો તજ
આ છે અમારા વૈશાલીબેન.
આજે આપણે મસ્ત વઘારેલી ખીચડી બનાવવાના છીએ, પણ ચૂલા ઉપર.
અને બધી જ બહેનો ભેગા થઈને ખાના છે.
અને અમે કાકા દાદાની બધી બહેનો આજે ભેગી થઈ અને ચૂલાનું ખાવાનું એન્જોય કરવાના છીએ.
ખીચડી, વઘારેલી ખીચડી ને છાશ.
ખીચડી અને છાશ, મજા.
દેખો, અમારા કપિલા આંટી બહુ મદદ કરે છે અમારી, ખુશ થઈ થઈને. અને આ અમારા મોટા બેન છે.
સમય સંજોગે
સાંભળો, તમને બધી ભાષા તમને સિટીની મળશે, પણ હું અમારી દેશી વડા ગામની પંચમહાલની ભાષામાં હવે બોલીને બતાવું. આ મારા આ અમારે ખીચડી બને છે અને એમાં અમારે ખીચડી ખાવાની છે.
મહીસાગર જિલ્લો,
એની અંદર ચોખા ને મગની દાળ અને બધું નાખીને ખીચડી.
નો નો મિક્સ દાળ છે.
આ અમારી પંચમહાલની ભાષા છે બેન, મને આવડે છે સાદી ભાષા, પણ હું તમને મારી ઓરિજિનલ ભાષા સંભળાવું. અમે લોકો પંચમહાલી છીએ, કેવડાઈએ એટલે મારા તમારે બોલો.
અત્યારે આપણે મહીસાગરના થઈ ગયા છે.
આ બધી બુનો છે અમારી ને અત્યારે ખીચડી બનાવી છે અને અમારે એની જોડે સાય ખાવાની છે અને સાય ખાવું
હા,
વઘારેલી ખીચડી ને ખાટી મીઠી છાશ.
અને અને પતરા રોમ ખાવું ને પછી ફેંકી દેવું ને બારી મેલ્યું એમ નહીં.
આડો કર દે, આડો કર દે વિડીયો.
ચલો,
એવું બધું બોલાય પડી.
પતરા રોમ જ ખાવાનું, બારી મેલ્યું પતરારો એટલે વાણો ના ગવો પડે.
બસ, ચલો સ્ટોપ કરો. પેલું બંધ.
થોડી આડા ઉતાર દે.
એ દેતા તેલ મૂકીને જતા રહ્યા પિંકી બેન.
તેલ રેડ્યું બળી ગયું તેલ.
પિંકી બેન રેડી છે.
એ પિંકી,
હું
પિંકી બેન, આપ ऐसा क्यों करते हो પિંકી
તેલ
ઓ છોકરા કાકી
બેન? રાઈ રાઈ રાઈ.
લઈ લાવો તો ફટાફટ આવો, તેલ તતડી ગયું હોય જલ્દી જલ્દી.
આયરું
પિંકી બેન અમારા જે છે હરક પદોડા, એ બધું તેલ મૂકીને જતા રહ્યા છે. હું રાઈ નાખું છું. હા,
નાખ રાઈ, મેથી નો મેથી મેથી નાખ,
મેથી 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 છે અંદર.
નાખો નાખો.
ચલો
અરે બટાકા બટાકા
હવે વાર છે વાર.
ઊભી રે વઘારો.
ઉભરે ઉભરે લો તેજાના તતરવા દેજે તેજાના.
પિંકી બેન, તમે તેલ મૂકીને ક્યાં જતા રહ્યા હતા?
લીમડો નાખો.
એ હો
અરે શીતલ
લીમડો, લીમડો ક્યાં છે? લીમડો
હિંગની ડબ્બી લાવ ને હિંગ.
આયો ને બકા.
લાવો, હિંગ લાવો. કપિલા આંટી ટેન્શન ના કરતા.
ઉભરે આવડે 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 હિંગ ચટણી છે.
હા
અંકી હવે તતરવા દે.
શીતલ, અરે વૈશાલી, આ બાજુ આય.
શીતલબેન, તમે આવું નાખી.
હા, જીરું નાખ્યું, મેં નાખ્યું જીરું.
જીરું, જીરું બાકી છે ઉભા. મેં નથી નાખ્યું, તમે જીરું નાખ્યું ને?
હો ચલો હિંગ નાખો.
ઓકે, ચલો હિંગ નાખો. ચલો, આ કેટલું નાખવું કહેજો.
બહુ ના પણ હો, બસ ઓકે ઓકે બસ.
ઓકે, હા, ઓકે ઓકે. સરસ સરસ.
મસ્ત મલાઈ છે.
ડુંગળી છે. હા, બહુ સરસ સ્મેલ આવી રહી છે.
આવડે બટાકાની આવડે
સુગંધ સુગંધ ફેલાઈ ગઈ છે આપણા ફળિયામાં. કપિલા આંટીનો વઘાર ચારી બાજુ ફેલાઈ ગયો છે.
હા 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 હા
હા હા
લીમડાને પોના ના લાયા.
નાખી લેતી આવીને વધારે
હા હા ટીચર, એને ગાર્નિશિંગમાં કરીશું.
આખી નાખ.
ગાર્નિશિંગમાં લીમડાના પાના નાખે.
ના ના
લીમડાના પાન જોઈએ તો
અહીં માખો ને મચ્છર ના પડે એનું ધ્યાન રાખજો.
તેલ ઓછું પડે.
એ ઘી નાખીએ છીએ,
બેનો તમારા વાર ના પડી અંદર.
તેલ થોડું ઓછું છે કપિલા આંટી.
લે આ પકડ, લીમડાને પોના લઈ આવું.
ઘી નાખીએ છીએ, ઘી લાવું.
હા, ઘી નાખીએ પણ થોડું એ.
એ આવડે નહીં વઘાર તતરવા દે, પછી નાખ્યું એ પછી ઠંડો થઈ જાય.
પાપડાનો લોટો લાવે.
અમારા સ્માર્ટ અને બ્યુટીફુલ કપિલા આંટી
આહા
બહુ સરસ હલાવી રહ્યા છે.
એ અમને પાર્ટી કરાવે છે કે ખીચડી.
શીતલ તો જતી રહી. મમ્મી
અંકિતા
અને શીતલ ઘરે ઘડીએ જતી રહેશે બોલ.
એ ઘરનું અવેરી આવી પછી આવી.
શીતલ રમવા.
આવી સજા કોઈ દે.
કોણી મને યાદ રાખતી હું યાદ વાળો તો.
આમ તો આવડી જાય, આવડી જાય.
કપિલા આંટી, ચૂલાને કઈ કરવાનું છે?
ના, આપણે એકદમ ધીમા ગેસે
હમ હમ હા,
ચૂલાય મમ્મી.
ચડવા દેવાનું.
સરસ સરસ સરસ.
લે છોકરીઓ, લાવું છે થોડું થોડું.
મારો ફોકસ અહીંયા જુઓ, ખૂબ સરસ ખીચડીની સ્મેલ આવી રહી છે.
આવે છે ને?
મસ્ત આવે છે, મસ્ત આવે છે.
ચલો હવે વિડીયો ઉતારવાનો છે.
એ ધોઈ ધોઈ નહીં, આપણે ટોકી ધોઈ છે આજે, તગારું ના લેતી.
હા હા.
ટોકી વીસી છે.
કપિલા આંટી લાઈવ ખીચડી બનાવી રહ્યા છે. આજે પહેલી વાર લાઈવ થઈ રહ્યા છે કપિલા બેન. સરસ રસોઈયા.
હવે બટાકા નાખી દો.
સરસ સરસ સરસ. અહીંયા એક બેકગ્રાઉન્ડ નજારો પણ બતાવી દો. મસ્ત ઝાડવા છે, આંબાના ઝાડ નીચે. અહીંયા સાગનું ઝાડ છે. અહીંયા સુંદર ખેતર જેવું નજારો છે.
હવે પિંકીબેન, પાણી તમારે જોવાનું છે હો. પાણી કેટલું જોઈશે એ તમારે જોવાનું છે.
વૈશાલીબેન, થોડા લાઈવ રહેતા રહો, વાતો કરતા રહો.
લા મમ્મી, મને હલાવા દેશે.
દોડા જીરું બધું નાખી દે.
લાવો, ચલો.
પેલો પેલું
વૈશાલીબેન, એ બાજુ આવી જાઓ તો તમે આવી જાઓ અહીંયા, વિડીયોમાં સરસ દેખાવ.
પેલો મસાલો આવે છે ને.
ભલે બટાકા મેં સમાર્યા છે, પણ તમે ખાલી વિડીયોમાં આવી જાઓ.
કેક મસ્ત તડકે છે. ચૂલા ઉપર કેક મસ્ત લાગે છે. સ્મેલ બી મસ્ત આવે છે.
ગરમીમાં ચૂલોની જે ગરમી છે એ મજા આવી રહી છે.
સુગંધ પણ મસ્ત આવે છે. સુગંધ મસ્ત આવે છે.
એ બટાકા ચડવા જો.
લે બેટા, લઈ જા ને.
સરસ સરસ.
અડધરો.
વટાણા અત્યારે ગરમીમાં બફાઈ ગયા છે દુકાનોમાં, એટલે અત્યારે નથી નાખ્યા. આ હિંગનું ઢાંકણું એ કરીને મૂકી દો. ચલો.
હિના સ્પેશિયલ ખીચડી હલાવા આવી છે હો. લસણ એણે ફોલી તું.
કોણે લસણ? તો અમારા જાગુ કહેતા હતા કે આપણે લસણ નહીં ફોલવાનું, જાગુબેનને ફોલવા દો.
એ કઈ બેન પી.
બરાબર. હા, પિંકી આવી.
પિંકીબેન, પિંકીબેન તેલ મૂકીને જતા રહ્યા.
આગળની બધી પ્રોસેસ પિંકી જ કરવાની છે હવે.
ઓલા હું દેશી ભાષા બોલે થોડી, હું હું તો પંચમાલી જ ભાષા.
હા, ચોક્કસ, સો શ્યોર શ્યોર.
અમે તમને દેખાઈએ ને વારા ફરતી એટલે જ અહીંયા આવ્યો છે, બાકી બનાવ્યું તો બીજા જ બને છે. હું તો ખાલી ચમચો લઈને હલાવવા આવી છું.
વધારે પડતા લેકા ના કરો
આ
ટેસ્ટ કરવા આવી છે કે?
જે તમારા પ્રોફેશનને સૂટ નથી થતા.
ટેસ્ટ કરવા જોવા. હું બી એક પ્રોફેશનલ
હજા
જો અમારા કપિલ આંટી ઘી લઈને આવ્યા.
ઇંગ્લિશ મીડિયમ ટીચર છું, પણ જો ઘરનું ઘી કેટલું બધું નાખ્યું.
વાહ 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 વાહ. આજે એમનું દિલ તો ઉભરાઈ ગયું છે.
એ ખો બધો.
પછી ખીચડી માં લે.
પછી ફરીથી લાલ લેન સોરો
એન્જોય ડે.
ખીચડી
આવે ને પછી ખાવું અમે ફરીથી.
આમાં છે ને
ના,
મસ્ત. ચલો કપિલા માસી, આ બાજુ નહીં આવી.
પણ હું આમ જાડ છે.
બધો હું આપણે
સ્પેશિયલ વઘારેલી ખીચડીનો મસાલો નંખાય છે અહીંયા.
શું કરવા કોઈ બોલાવાની જરૂર?
હું કરવું જરૂર નહીં ભાઈ. આમાં ચડીએ નહીં ચડે તો ખબર પડે.
હા, ચૂલાની ખીચડી ખાવાની બહુ મજા આવે છે.
ના, અધકચરી જ રવા દેવાય. સૈતાબાના ઘરમાં દહીં લાવવા છે બાળકો પડે.
હા.
અને આ ગરમ મસાલો.
દહીં ખાઈ ખાઈને ટાઢો. શીતલ નાખી દે.
અલી, આ બધું આવત ટીની બેન
ટીની હવે મિક્સ કરે છે.
એ ખંડો ટીની બેન ખસો નહીં. મરચું થોડું વધારે નાખો.
આ ઈ
શીતલ આવી જી, આવી જી શીતલ.
હું નાખીશ મમ્મી ચટણી ચટણી લે.
દેખી શકાય છે, ઘી મસ્ત ઉપર આવી ગયું છે અને
જય મહાલક્ષ્મી ગણપતિ દાદા. રે નાખી પોણી લાવો.
આ કોણામાં
એ પોણી જોઈશે.
અંકિતા સ્પેશિયલ જો આ કામ કરવા આવી. હેવી માણસ હેવી કામ વધારે કરી શકે.
પાણી લે, પાણી પાણી લાવીએ ને મેઠું લાવીએ ને.
અમારા અંકલ પણ અમને
હો જાએગી ઇતની તો હમને આટલી તો અમારે ખવાઈ ગઈ છે. બધા એક વાત આ બાજુ જોવો. આજના આનંદની જય. આ બાજુ અન્નપૂર્ણા માત કી જય.
એ ભાખરીઓ સી લેજો.
ભાઈ જેને જે લેવું હોય લેજો. અંકિતા, નિલેશભાઈ.
ખીચડી બહુ
ખીચડી બહુ જ સુપર બની છે, મજા આવી ગઈ આજે.
Thank you.
ચલો, વિડીયો ચાલુ થઈ ગયો છે.
સાઈડમાં ખાઈ જો નિયમ પ્રસાદ આવે.
બાજુ.
પર ધોની આલા એકરી નહીં.
ચાસ કઈ જોઈએ પેલું ત્યાં તું કરો.
લાવો, લાડુ છે ને એક નહીં.
બસ બેટા.
નહીં બેટા, લાય થોડું.
તાર લેવા દે, આવા ખવાય.